સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાના લાખો પશુપાલકોના આર્થિક કરોડરજ્જુ સમાન સાબરડેરી ચૂંટણીનો મામલો છે. આગામી સમયમાં યોજાનાર સાબર ડેરીની ચૂંટણીની પ્રાથમિક મતદાર યાદી થઈ હતી પ્રસિદ્ધ. આજે પ્રાથમિક મતદાર યાદી અંગે હક, દાવા અને વાંધા રજૂ કરવાના હતા. સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાના લાખો પશુપાલકોના આર્થિક કરોડરજ્જુ સમાન સાબરડેરી ચૂંટણીનો મામલો સામે આવ્યો છે. આગામી સમયમાં યોજાનાર સાબર ડેરીની ચૂંટણીની પ્રાથમિક મતદારી યાદી થઈ હતી પ્રસિદ્ધ. આજે પ્રાથમિક મતદાર યાદી અંગે હક, દાવા અને વાંધા રજૂ કરવાના હતા. વાંધા રજૂ કરવાની છેલ્લી ઘડીએ અંદાજિત સિત્તેર કરતાં વધુ વાંધાઓ રજૂ થયા છે. સાબર ડેરીના નિયામકની ચૂંટણી અગાઉથી વિવાદાસ્પદ રહેલી હતી. ચૂંટણી લડવા ઈચ્છુક સહકારી આગેવાન અને તેમના સમર્થકો દ્વારા વાંધાઓ રજૂ કરવામાં આવ્યા છે. સાબર ડેરી ચૂંટણીને લઈ સહકારી રાજકારણમાં ગરમાવો જોવા મળ્યો. ઉમેદવારી કરવા ઈચ્છુક ઉમેદવારો સહકારી આગેવાનો સાથે લોબિંગ કરતા નજરે ચડ્યા. Bureau report, S nine news, Sabarkantha.